હેલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જઈશું. તો જો આપણે કામકાજ કરીને થઈ ગયા છીએ ફ્રી, અને આજે તડકો પણ બહુ હતો અને ગરમી પણ બહુ હતી, અને અત્યારમાં જો ઠંડુ વાતાવરણ છે, સરસ મજાનું પવન આવે છે. જો ઝાડવા હાલે, જો તો સરસ મજાનો પવન આવે છે. અને નંદની બેન અત્યારમાં કંઈક વર્ક કરે છે. શું કરે છે નંદની તું?
સરસ મજાની ઢીંગલી દોરી.
અરે વાહ, ઢીંગલી બહુ મસ્ત દોરી. હમ કોણે તે દોરી કે ટીચરે દોરી?
મેં
તો ઓલો શ્લોક તો કહી દે, તે શ્લોક એ કીધો જ નથી. કયો શ્લોક બોલીશ?
ધર્મ ક્ષેત્રે ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુત્સવ મામ પાંડવ ચૈવ કુર્વત સંજય.
જોરથી બોલ.
અસ્તુ.
હમ
અને વિડીયો ગમ્યો હોય તો લાઈક છે અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાય.
અને આપણે જો અત્યારમાં ઝાડવા કામ પાવાનું કામ બધું ફિનિશ કરી નાખ્યું છે, કારણ કે ઝાડવા પાવા પર તડકા બહુ પડે, એટલે જો બધું ગારો ગારો કરી નાખ્યું. જો જો આ રીંગણીને પાઈ દીધી છે, ગુલાબડીને પણ પાઈ દીધી છે, લીંબુડીને પણ પાઈ દીધી છે. અને આ બાજુ જો મીઠો લીમડો છે જે સરસ મજાનો લીલો સમ થઈ ગયો છે. જો અને જો આ છે ને આ દાંતણ કરવા માટેનું સ્પેશિયલ ઝાડ છે, તો એ પેલા ખરી ગયા હતા પાંદડા, પણ હવે બહુ મસ્ત ઘટા ટૂપ થઈ ગયું છે. જો અને એક ગાર્ડનમાં સફર મારી આપણે. જો આ ગાર્ડનમાં જો ફૂલ છે ને એ પણ સુકાઈ ગયા હતા ઉનાળાના લીધે, તડકાના લીધે, પણ જો એ લીલા સમ થઈ ગયા છે. જો આ ટીકડીના ફૂલ, ટીકડી. તો ગાર્ડન પણ સરસ મજાનું ગ્રીન એવું તૈયાર થઈ ગયું છે. ને જો નંદનીબેન ડ્રોઈંગ કરે છે તો પેન્સિલને બે થી ત્રણ વાર તો એ શોપનરથી અણી કાઢે છે. અને જો એની ઉપર પોપટ કેમ હિસકા, પોપટ બે બાજુ હિસકા ખાય કરે છે નંદની.
આ મમ્મી, આ ભાઈ બે સાઈડ થી તોડી નાખી છે. જો
આ એમ કરી તો હું આ પૂઠું ઓલું કરી નાખ્યું લાગે.
જો
જો તો જો નાના બાળકો છે ને ગમે એવું વસ્તુ હોય ને આપણી પાસે, પણ એ કાંઈ રહેવા જ ન દે, તોડી જ નાખે. ત્યારે જ એને શાંતિ થાય, જ્યારે તોડે ને પછી જ શાંતિ થાય. તે તો નથી તોડી ને તો વાંધો નહીં, આ ગમથી ચોંટાડી દેવો ને.
પણ હું ભાઈને પાડું છું.
હે
ભાઈને ભાઈને મારતી નથી, કાંઈ નથી જલ્દી બાય કરે તે.
હા હા, તું તો
વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું.
આ બે ની કહી દીધું દસ વાર ન હોય. અને તું તો બહુ ડાય છો, તું ભાઈનું તો બહુ રાખશો, તું નથી રાખતી? રાખશો ને ભાઈનું તો પછી હું. તો ગાઈસ, ચણા જે હતા ગયા વર્ષના, કારણ કે આ વર્ષે નવા લાવ્યા છે, તો જૂના ચણા હતા એને પલાળી અને સૂકવી દીધા છે, દેવામાં આવ્યા છે. અને હવે એની દાળ કરવામાં આવશે અને પછી લોટ કરીને ભજીયા બનાવવામાં આવશે. અને જે નવા ચણા છે એને હજી દાળ ન થાય એટલે જૂના ચણા હતા એને પલાળી અને અત્યારમાં જો કકડા થઈ ગયા છે, તડકો છે કે નહીં એટલે કકડા કરી દીધા છે. અને આમાં જો ધૈર્યભાઈ અઢળક કાંકરા નાખી દીધા, કાલે ઘઉં સાફ કરતા હતા ને તો જુઓ, જો એને કાંકરા નાખ્યા તમે જુઓ. એટલે નાના બાળકો હોય ને એને બીજા આપણા કામ તો હોય જ તે, પણ બીજા કામમાંથી નવરા જ ન થવા દે નાના બાળકો. જેને નાના બાળકો હશે એને ખ્યાલ જ હશે કે બાળકો કેવા કેવા પરાક્રમો કરે છે આપણી સાથે. તો ગાઈસ, મેં કામકાજ કરીને થઈ ગઈ છું ફ્રી અને થોડી વાર માટે હવે હિંચકા ખાશું, કારણ કે આખા દિવસનો થાકડો ઉતારવા માટે થોડી વાર હિંચકા પણ ખાવા પડે. અને કાલે હતી રામનવમી, તો રામનવમી બધાએ સરસ મજાની સેલિબ્રેશન કરી છે. પણ અમારે તો અહીંયા ગામડે કંઈ હતું નહીં એટલું બધું, એટલે કંઈ સેલિબ્રેશન કરી નથી. તો તમે લોકોએ કરી છે. નંદનીબેન જો રેકડી હકારે છે, જો ન્યા વાગી જાય બહાર લાવી ને બેટા. ધૈર્યભાઈ જો ઘોડો હકાવે છે. શું કરે ધૈર્ય?
બાય.
આમ કહી દે, ટાટા કહી દે બધાને, ટાટા ટાટા કહી દે તો ધૈર્ય, ટાટા કહી દે ધૈર્ય. બેટા દૂધ પીએ દૂધ ઘોળવું પીધું તે ધૈર્યભાઈ જો અત્યારમાં ઘોળવું પીધું છે અને જમી લીધું છે અત્યારમાં. જો એને ભૂખ લાગે એટલે જમ્યા વગર ન હાલે, ખાધા વિના. જો અત્યારમાં ચકલિયું કલબલ કલબલ કરવા મળ્યું છે. જો હું અને ધૈર્યભાઈ ટાટા જઈએ છીએ. ટાટા કા ધૈર્ય? ટાટા જઈએ ને આપણે, કારણ કે બાળકોને પીછે દેખો પીછે, કારણ કે અત્યારમાં થોડોક ટાઈમ બાળકોને બહાર આટો મરાવવો પડે એટલે ફ્રેશ થઈ જાય એ પણ, અને થોડી વાર બહારનો પવન પણ ખાઈ શકે.
अब तेरे पीछे देखो, पीछे।
એટલા માટે હું અને ધૈર્યભાઈ જઈએ છીએ ટાટા. ટાટા જઈએ કા ધૈર્ય? જો પાછળ ગાવું કેટલી આવી જો.